સુરત શહેરમાં મુસાફરો માટે થઈને બીઆરટીએસ બસની સેવા શરૂ કરવામાં આવી છે, જેના માટે બીઆરટીએસ રોડ પણ અલગથી બનાવવામાં આવ્યો હતો. આ રોડની અંદર અન્ય ખાનગી વાહનોનો પ્રવેશ ન થાય તે માટે સ્વિંગ ગેટ મૂકવામાં આવ્યા છે, પરંતુ 276માંથી 220 જેટલા સ્વિંગ ગેટ હાલ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. સુરતમાં લોકોને આવાગમન માટે સહેલાઈ પડે તેના માટે થઈ સસ્તા ભાડામાં બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે. આ બસને જવા આવવામાં કોઈ અગવડતા ન પડે તે માટે થઈ બીઆરટીએસ કોરિડોર પણ બનાવવામાં આવ્યા છે અને આ બીઆરટીએસ કોરિડોરની અંદર ખાનગી વાહનોનો પ્રવેશ ન થાય તે માટે સ્વિંગ ગેટ મૂકવામાં આવ્યા છે. બસ સ્ટેન્ડ નજીક જ સ્વિંગ ગેટ મૂકવામાં આવ્યા છે. જ્યારે બસ આવે ત્યારે આ ગેટ ઓટોમેટિક ખુલી જતો હતો અને બસ જાય ત્યારે આ ગેટ ઓટોમેટિક બંધ થઈ જતો હતો. સુરતના અલગ અલગ વિસ્તારમાં 276 જેટલા સ્વિંગ ગેટ મૂકવામાં આવ્યા હતા. જો કે આ સ્વિંગ ગેટ મૂક્યા બાદ થોડા સમયમાં ધીરે ધીરે તેમાં ખરાબી શરૂ થઈ અને જેમને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેમને રિપેરિંગ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં શહેરભરમાં 276 સ્વિંગ ગેટમાંથી 220 સ્વિંગ ગેટ બંધ થઈ ચૂક્યા છે. અગાઉ આ ગેટ માટે થઈને મિટિંગ પણ બોલાવવામાં આવી હતી, કારણ કે બીઆરટીએસમાં 3.83 કરોડના ખર્ચે 276 સ્વિંગ ગેટ લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ તમામ ગેટો યોગ્ય રીતે કામગીરી કરી નથી રહ્યા, જેથી અત્યાર સુધી સ્વિંગ ગેટના ઇજારાદારને 20થી વધુ નોટિસ ફટકારાઈ છે. તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકાના શાસકો મુંબઈના ઇજારાદાર ટેકનોક્રેટ સિક્યુરિટી સિસ્ટમને બ્લેકલિસ્ટ કરવાને બદલે છાવરી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે અને 7 માર્ચની બેઠકમાં ઇજારાદારને બ્લેકલિસ્ટ કરવાની બદલે 2.5 મહિનાનો સમય આપ્યો હતો, તેમ છતાં હજુ પણ સ્વિંગ ગેટ કામ કરી રહ્યા નથી, જેને લઈને સ્પષ્ટ માલુમ પડે છે કે સ્વિંગ ગેટના ઇજારાદારને સુરત મહાનગરપાલિકાના શાસકો છાવરી રહ્યા છે. Bureau report, S24 news, Surat.